ક્યાં જાસ?
કકળાટ કાઢવા.
કકડાટ કરતી જ હોય તો હા જા. એ તું તો કકડાટ કાઢવા નતી ગઈ, તો તું કેમ પાછી આવી?
હા.
સાંભળો ને એલા,
હા બોલ, હવે હું બાકી તું બોલ.
આ દિવાળી આપણે કેવી મસ્તીની ગઈ કા? જો મેં દસ પંદર હજારના કપડા લીધા, ફટાકડા ફોડ્યા બહુ બધા અને ફરવાઈ ગયા.
વાહ, દસ પંદર હજાર ના કપડા ના ફડાક્યા ને ફરવા ગયા ને હે ને, અને ઓછામાં પૂરો ખાવો ત્યાં હારવાર લેતા આયા હે. આ તારી દિવાળી હે ને હારી કરવામાં મને લાખ રૂપિયામાં પડી. આ તારી દિવાળી કરવામાં મારો દિવાળો નીકળી ગયો એનું હું? હવે નીકળો આમ સાની માનીના, કાલથી દાડીએ ઉપડો અને આને લેતો જજે. હા.
ગામ આખું પોતાની બૈરીને દિવાળીમાં ફરવા લઈ જાય છે, તમે તો મને ક્યાંય નથી લઈ જાતા.
અરે યાર, એવું નથી, મારે તને આ વર્ષે લઈ જાવી હતી ઇઝરાયલ બાજુ, તો ન્યાય યુદ્ધ ફાટી નીકળ્યું યાર.
તો એની પહેલાના વર્ષે શું હતું?
તારા નસીબ જ ફૂટલા છે, જ્યાં તને લઈ જવાનું વિચાર્યું ને ત્યાં યુદ્ધ ફાટી નીકળે. ગયા વર્ષે મારે તને લઈ જાવી હતી રશિયા, તો ન્યાય યુદ્ધ ફાટી નીકળ્યું.
તો એની પહેલાના વર્ષે શું હતું?
એની પહેલાના વર્ષે તો કોરોના હતો કે નહીં, બધા દેશની સરહદો બંધ થઈ ગઈ હતી, તો આપણે ક્યાં જવું, ઘરમાં પુરાયેલા હતા.
તો એની પહેલાના વર્ષે ક્યાં લઈ ગયા હતા? ત્યારે શું હતું?
એની પહેલાના વર્ષે ગોઠવવું પડશે, ગોઠવા દે.
કે ગોઠવવા દે? એની પહેલાના વર્ષે પૈસા નહોતા. લુખેશ, નસીબ જ ફૂટલા હે મારા તો.
એક કામ કરીએ, આ વર્ષે તારા પિયર જઈ આવીએ.
અય, તારે છૂટા જોતા હતા ને?
હમ.
હાલે, લાવ સો રૂપિયા. એકવાર ગણી લેજે.
આ તો ચાર જ નોટ છે, લાવો એક.
એવું છે?
હમ.
એક કામ કર, આ સો તું રાખ. થઈ ગયા સો ને સો બસો. મને બસો નોટ આપી દે, બરોબર ને?
મારે છૂટા જ જોતા હતા, કામ થઈ ગયું.
જમવાનું શું બનાવું?
છોલે ભટુરે બનાવો આજે.
બસ, રોજ નવું જ ખાવું હોય છે. જીવનમાં ચટાકો જોઈએ છે અને ખાવામાં ચટાકો જોઈએ છે. ચોમાસું આવે ને એટલે તરત જ ગોટા, દાલવડા ખાવાનું મન થાય છે. ખાઈ ખાઈ તો શરીર કેવું કર્યું છે, દડા જેવું.
પણ જીમ તો જઉં છું.
સવારે જીમમાં જવાનું અને રાતે માણેક ચોક જવાનું. અને આ પેટ સામે તો થોડું જોવો.
અરે ભાઈ, તારે જે બનાવવું હોય એ બનાય, તારે શું બનાવવું છે?
મેં તો કેનની ખીચડી મૂકી દીધી.
તો શું લેવા પૂછું? ગજબ જો હો ભાઈ.